live અત્યારે આપ નિહાળી રહ્યા છો. ગઈકાલે બે ત્રણ એવા બનાવો બન્યા જેના પર આજે વાત કરવી છે. એક તો ખાસ કરીને ક્રાઇમ રેટ જે વધી રહ્યો છે ભચાઉની અંદર, ખાસ તો ખાસ કચ્છ, આખા કચ્છમાં જે ક્રાઇમ રેટ વધી રહ્યો છે એના વિશે વાત કરવી છે. અને ભચાઉની અંદર જે લૂંટ, ચોરી, દાદાગીરી આવા કિસ્સાઓ સામે આવી રહ્યા છે દિવસે ને દિવસે, એના વિશે પણ વાત કરવી છે આપણે. સાથે સાથે જે ઓવરલોડ વાહનો જે અત્યારે જીવલેણ બની ચૂક્યા છે, ભચાઉમાં સતત અકસ્માતો સર્જાઈ રહ્યા છે અને પૂર ઝડપે ચાલતા વાહનો અને વારંવાર થતા અકસ્માતો, તંત્ર બેદરકાર છે અને ઓવરલોડ વાહનો જે લોકોના જીવનું જોખમ બની રહ્યા છે તેના પર તંત્ર ધ્યાન નથી આપી રહ્યું. લોકો વારંવાર રજૂઆતો કરે છે, કેટલાક સંગઠનો પણ વારંવાર રજૂઆતો કરે છે, આંદોલનો કરે છે, પરંતુ કોઈ પણ જાતનો પ્રભાવ છે એ એમના પર નથી પડતો, કારણ કે સરકાર એના સપોર્ટમાં છે, તંત્ર એના સપોર્ટમાં છે, માટે એ બેફામ રીતે લોકોના જીવ સાથે ચેડા કરી રહ્યા છે. ઓવરલોડ વાહનો સતત એક્સિડન્ટો કરી રહ્યા છે. હમણાં ટૂંક સમયમાં જ ઘણા બધા એક્સિડન્ટ ભચાઉ ચાર રસ્તા અને નેશનલ હાઈવે પર થયા છે. નેરબંદરી કડોલનો રસ્તો, આખે આખો રસ્તો તમે જુઓ, સાવ તૂટી ગયેલી હાલતમાં છે. ત્યારે તંત્ર આના ઉપર કેમ નજર નથી નાખી રહ્યું? લોકોના જીવ આટલા સસ્તા છે કે હાલતા ચાલતા વાહન ચાલકો લોકોના જીવ લઈ લે છે અને એના ઉપર કોઈ પણ જાતની કાર્યવાહી નથી થતી. ઓવરલોડ વાહનોથી ઘણી વખત અકસ્માતો થયા છે, પરંતુ કોઈ પણ જાતની કાર્યવાહી નથી થતી. માત્ર છ કે બાર કલાક માટે એને પોલીસ સ્ટેશનમાં રાખી અને ફરી પાછા એને છોડી દેવામાં આવે છે.
ખાસ કરીને લોકોની અને તંત્રની આ નિષ્ફળતા છે કે જ્યારે કોઈ પણ સંગઠન આંદોલન કરતું હોય ત્યારે એ આંદોલન આંદોલન સાથે લોકો પૂરા જોશ સાથે જોડાય છે, પરંતુ એ સંગઠન તોડપાણી કરી અને પોતાના ખિસ્સા ગરમ કરી લેતો હોય છે અને લોકો છે એ નિરાશ થઈ અને પાછા જતા રહેતા હોય છે. અને બીજી વખત ક્યારે આવું બનાવ બને તો લોકો એ સંગઠન સાથે જોડાવાનું ટાળે છે. એ જ કારણ છે કે આવા બનાવો વારે ઘડીએ બને છે અને પોલીસ તંત્ર કે બીજું કોઈ પણ સરકારી તંત્ર આની પર ધ્યાન નથી દોરતું અને વારંવાર આવા બનાવો છે એ બનતા રહે છે. ખરેખર આ એક ખૂબ જ ચિંતાનો વિષય છે. કચ્છની અંદર ખાણ ખનીજ એક મોટા પ્રમાણનો ઉદ્યોગ છે અને આખું કચ્છ એના પર નિર્ભર છે, પરંતુ એની ઉપર થતી જે ચોરી છે, બે નંબરનો ધંધો છે, એ ક્યાંક ને ક્યાંક આવા અકસ્માતોને નોતરે છે. અને જો બે નંબરનો ધંધો ન થતો હોય અને કાયદેસર રીતે બધું ચાલતું હોય તો થઈ શકે છે કે આવા અકસ્માતો ન સર્જાય અને બેફામ રીતે આ જે ડ્રાઈવરો પોતાની મનમાની કરે છે એ પણ ના કરતા હોય. જો આપ વિડીયોને જોઈ રહ્યા છો તો લાઈક અને કમેન્ટ જરૂર જરૂરથી કરજો અને આપના મંતવ્યો છે એ કમેન્ટમાં જરૂરથી શેર કરજો, જેથી કરીને લોકો પણ જાણે કે આ ખરેખર ઓવરલોડ વાહનો છે એ એના પર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. અને જે રીતે બેફામ રીતે વાહનો ચાલતા જે હોય છે, હું ગઈકાલે સાંજના સિકરા તરફથી આવતો હતો ત્યારે એક ટ્રક ચાલક જે મીઠાથી ભરેલો હતો અને ખૂબ જ ઓવરલોડ હતો, એ લગભગ સિત્તેરથી એંસીની સ્પીડમાં એ જતો હતો અને એની આગળ એક કાર હતી. કારવાળાએ આગળ ખાડો હોવાના કારણે થોડો બ્રેક માર્યો ત્યારે એ એણે સાઈડમાં કાર લીધી અને બ્રેક માર્યો હતો, નહીં તો એટલો મોટો અકસ્માત સર્જાતા સર્જાતા રહી ગયો કે એ ટ્રક એટલી સ્પીડમાં હતી કે એ બ્રેક માર્યા હોત તો પણ બ્રેક લાગ્યા ન હોત, કારણ કે સિત્તેર એંસીની સ્પીડમાં આપણે જુઓ કે વાહન જતું હોય ત્યારે એને કંટ્રોલ કરવું બહુ મુશ્કેલ થાય છે, પરંતુ જ્યારે ઓવરલોડ વાહન હોય ત્યારે એને કંટ્રોલ કરવું નહીં બરાબર હોય છે. અને એ જગ્યાએ અકસ્માત સર્જાત તો કારની અંદર બેઠેલા ચારથી પાંચ વ્યક્તિ એ ઘટના સ્થળે જ એનું મૃત્યુ થયું હોત, પરંતુ સદનસીબે એ કાર ચાલક છે એણે ગાડી સાઈડમાં લીધી હતી અને એના કારણે એ લોકોના જીવ બચ્યા. પરંતુ જે ભચાઉ ચાર રસ્તા પાસે ગઈકાલે અકસ્માત થયો અને જે રીતનો બનાવ બન્યો હતો, જે ભીમા કોરેગાંવ સેનાના સુરેશભાઈ કાંઠેચા એમણે એમને સમજાવવા જતા એ સામો ઉલટાનો ચોરી સાથે સીનાચોરી એવા દ્રશ્યો જે સર્જાયા હતા, સામે એવું કહેતો હતો કે જે થાય એ કરી લેજો અને ગાડી તો આટલી જ ચાલશે. તો આવા લોકો સાથે પોલીસ તંત્રએ કાર્યવાહી કરવી જોઈએ અને બીજી વાર ક્યારે પણ આવા બનાવો ન બને એટલા માટે કડક કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. એ નથી થતી એટલા માટે થઈ અને વારે ઘડીએ આવા અકસ્માતો સર્જાય છે અને આવા લુખા તત્વો છે એ બેફામ પોતાના માલિકનો અને પોતાનો રોફ છે એ જમાવતા હોય છે અને માલિકનો બચાવ કરતા હોય છે. ખરેખર આવા બનાવો કચ્છની અંદર દિવસ દિવસે ને દિવસે વધી રહ્યા છે. ગઈકાલે જે એક ચીલ ઝડપનો બનાવ બન્યો હતો બસ સ્ટેશનની અંદર, જે બે મહિલાઓ ઝડપાઈ હતી અને ભવાનીપુરમાં એક શિક્ષકને માથાના ભાગે માર મારી અને એની સાથે પણ લૂંટનો બનાવ બન્યો છે. તો આવા લુખા તત્વો ભચાઉની અંદર જો અત્યારે બેફામ ફરી રહ્યા હોય તો એ ખરેખર પોલીસ તંત્રની નિષ્ફળતા છે અને આપણા માટે પણ એક ભયનો માહોલ ઊભો કરે તેવા દ્રશ્યો સર્જાઈ જાય છે અને પ્રજાએ અસુરક્ષિત મહેસૂસ કરી રહી છે. કેમ કે કારણ કે જો ધોળા દિવસે આવા બનાવો બનતા હોય તો પોતાનો સાવચેતી અને સુરક્ષાનો ઉપર પ્રશ્નો ઊભા થાય છે. કારણ કે પોલીસ તંત્રનો આવો વલણ, પોલીસ તંત્ર અત્યારે પોતાના ખીચા ગરમ કરવા અને હપ્તા વસૂલવામાં વ્યસ્ત છે, ત્યારે આવા લુખા તત્વો એ ચીલ ઝડપ અને લૂંટના બનાવો એ બની રહ્યા છે અને એના એના લીધે લુખા તત્વો બેફામ થઈ રહ્યા છે અને કારણ કે એના ઉપર કોઈ જાતની કાર્યવાહી નથી થતી. ભચાઉની અંદર આટલા આટલા સીસીટીવી કેમેરાઓ હોવા છતાં જો એની હિંમત થતી હોય કે કોઈ વ્યક્તિ સાથે પાછળથી હુમલો કરી અને એની સાથે લૂંટ કરવામાં આવે અને એ પણ ભરી બજારની અંદર, તો આ એક મોટો પ્રશ્ન છે. આપના શું મંતવ્ય છે આપ કમેન્ટમાં જરૂરથી જણાવો અને આ વિડીયોને બીજા લોકો સાથે બીજા ગ્રુપમાં શેર કરો, જેથી કરીને આ લાઈવમાં લોકો જોડાય અને પોતાના પ્રશ્નો છે, કોઈ પણ પ્રશ્ન તમારા વિસ્તારમાં આવો બનાવ બનતો હોય તો એ પણ અમારી સાથે શેર કરો, જેથી કરીને આ પોલીસ તંત્ર જાગૃત થાય અને આવા બનાવોને આપણે અટકાવી શકીએ. PAVAN NEWS હંમેશા એવા પ્રશ્નોને વાચા આપે છે જે ખરેખર વાચા આપવાને યોગ્ય હોય, નહીં કે બેફામ રીતે દરરોજ બનાવો બનતા હોય અને આડેધડ લોકો છે એ પ્રશ્નો છાપતા હોય છે. એ રીતના સમાચારો PAVAN NEWS ક્યારે નથી લેતો. ઓછા પ્રશ્નો હોય પણ સારા પ્રશ્નો હોય એને જ વાચા આપવાનો અમે કામ કરીએ છીએ અને લોકોના પ્રશ્નો સરકાર સુધી પહોંચાડવાનો હંમેશા પ્રયત્નો કરતા હોઈએ છીએ. એ ભલે ખેડૂતોના પ્રશ્નો હોય કે પછી પ્રજાના પ્રશ્નો હોય, કોઈ પણ પ્રશ્નો હોય એને હંમેશ લોકો સાથે અને સરકાર સાથે એક સાથે મળી અને સોલ્વ કરવાના પ્રયત્નો હંમેશા PAVAN NEWS કરતું હોય છે. તો બેફામ રીતે ચાલતા વાહનોને અટકાવવા એ પણ પોલીસ તંત્રનો એક હિસ્સો છે અને આ બેફામ રીતે થતી ચીલ ઝડપ અને ચોરીના બનાવો, લુખા તત્વો, દારૂની હેરાફેરી અને બજારની અંદર ફરતા દારૂડિયાઓ એ તમામ પોલીસનો હિસ્સો છે, પોલીસના અંડરમાં આવે છે અને આ તમામ પર પોલીસે કાબુ મેળવવો જોઈએ. જો આપણે વાત કરીએ દારૂની તો દારૂ તો ખુલ્લેઆમ વેચાય જ છે, એવા કેટલાય વિડીયો છે અને દારૂડિયાઓ પણ ખુલ્લેઆમ દારૂ પીતા જોવા મળે છે, દારૂ વેચતા પણ આપણને જોવા મળે છે ઘણી જગ્યાએ. પરંતુ આપણે એના પર ઘણી ચર્ચા નથી કરવી, કારણ કે એ એક બહુ જ સેન્સિટિવ કિસ્સો છે અને એના ઉપર વાત કરવા જઈએ તો કેટલાય કલાકો નીકળી જાય અને કોઈ પણ જાતનો ફરક કોઈને નથી પડતો, કારણ કે એ એક આખું કહેવાય કે હવે તો શું કહેવું આના ઉપર, કારણ કે એક ગાંધીનું ગુજરાત છે અને એની અંદર દારૂ બંધી છે, પરંતુ બંધ બારીએ, કારણ કે બંધ બારીએ દારૂ વેચવું એ ગુનો નથી, પણ દારૂ વેચતા પકડાઈ જવો એ ગુનો છે. એ રીતના દ્રશ્યો અત્યારે જોવા મળે છે કચ્છની અંદર. દારૂની ગાડીઓ છે એ પકડાય છે, પણ એ દારૂ ક્યાં જાય છે, ક્યાંથી આવે છે એ કોઈ જાતનો ક્યારેય પણ સામે નથી આવતો. પરંતુ આપણો પ્રશ્ન મોટો એ છે કે બેફામ રીતે ચાલતા ઓવરલોડ વાહનો અને જીવનો જોખમ ઊભું કરતા એ ડ્રાઈવરો બેફામ રીતે ચાલી રહ્યા છે અને જ્યારે કોઈ એની એની ઉપર પ્રશ્ન ઉઠાવે ત્યારે એ સીના પર ચોરી પર સીનાજોરી જેવા માહોલ ઊભો કરતા હોય અને જે પણ એમની સાથે વાતચીત કરતે સમજાવવાનો પ્રયત્ન કરે તો એની સામે પણ એ લોકો બેફામ રીતે ગાળાગાળી કરતા હોય અને અભદ્ર ભાષાનો પ્રયોગ કરતા હોય, ત્યારે આવા દ્રશ્યો છે એ ખરેખર પોલીસ તંત્ર માટે શરમજનક છે. પોલીસ તંત્રએ ખરેખર આમના પર કાર્યવાહી કરવી જોઈએ અને સરકાર સરકારે પણ આ ઓવરલોડ વાહનો પર કાર્યવાહી કરવી જોઈએ. આજના live માં બસ આટલું જ. જો આ live ને આપ નિહાળી રહ્યા છો તો આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. કોઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવશો. ધન્યવાદ.
લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. કોઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવશો.